મહાનગરપાલિકાના કમાટીબાગર ભવનના કેમ્પ માંથી મહત્વની ફાઇલો ગુમ થવાના મામલે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી આ ઘટના ગત ફેબ્રુઆરી માસમાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની બદલી થયા પહેલા બની હતી ગુમ થયેલી ફાઇલોમાં અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્ક સંબંધિત દસ્તાવેજોનો સમાવેશ થતો હોવાથી આ સમગ્ર પ્રકરણમાં ગંભીર સવાલ ઉભા થયા છે ગુમ થયેલી ફાઇલોની જાણકારી ન મળતા પાર્કસ એન્ડ ગાર્ડન વિભાગના અધિકારીઓએ સાજીગંજ પોલીસ મથકમાં અંગેની અરજી આપી હતી જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે પોલીસે આ બનાવ સંદર્ભે કમિશનરની શિબિર કચેરીનું પંચનામું કરવા માટે

આ ઘટનામાં જે પણ અધિકારીઓ કે કર્મચારીઓની બેદરકારી સાબિત થાય તેમની સામે તંત્ર દ્વારા કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી તેમણે કરી હતી